જીએસટીના સુપ્રિન્ટેન્ડન્ટ સુશીલ અગ્રવાલ 5,000ની લાંચમાં એસીબીના છટકામાં ભેરવા પામ્યા છે. અગ્રવાલનો 1.40 લાખનો માસિક પગાર છે અને નિવૃત્તિના માત્ર 8 વર્ષ જ બાકી છે. જીએસટી રિફંડના નાણાં રિલીઝ કરવા લાંચ માગી હતી. એસીબીના સ્ટાફે નાનપુરા જીએસટી ભવનમાં બીજા માળે ઓફિસમાંથી સુપ્રિન્ટેન્ડન્ટને લાંચ લેતા રંગે હાથે પકડી પાડતા પસીનો તેનો છૂટી જવા પામ્યો છે. એસીબીના સ્ટાફે નાનપુરાના જીએસટી ભવનમાં બીજા માળે ઓફિસમાંથી સુપ્રિન્ટેન્ડન્ટને લાંચ લેતા રંગે હાથે પકડી પાડતા પસીનો છૂટી જવા પામ્યો હતો. નાનપુરા જીએસટી ભવનમાં બીજા માળે સેન્ટ્રલ જીએસટી અને સેન્ટ્રલ એક્સાઇઝ વિભાગની ઓફિસમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવનારા સુશીલ અગ્રવાલે ટેક્સ કન્સલ્ટન્ટ પાસેથી 5,000ની લાંચ માંગી હતી. કન્સલ્ટન્ટે મિલ માલિકના જીએસટી રિફંડના નાણાં મેળવવા પ્રોસેસ કરી હતી. રિફંડના નાણાં રિલીઝ કરવા માટે સુપ્રિન્ટેન્ડન્ટે 5,000ની માંગણી કરી હતી. આથી ટેક્સ કન્સલ્ટન્ટે એસીબીમાં આ બાબતની ફરિયાદ આપી હતી. સુરત એસીબીના સ્ટાફે નાનપુરા જીએસટી ભવનમાં બીજા માળે સુપ્રિન્ટેન્ડન્ટને ઓફિસમાંથી 5,000 રૂપિયાની લાંચમાં પકડી પાડ્યો છે. લાંચે લાંચની રકમ ટેબલના ડ્રોઅરમાં મૂકી દીધી હતી. વધુમાં રિફંડના નાણાં રિલીઝ કરવામાં આવી જ રીતે સુપ્રિન્ટેન્ડન્ટે ઘણા પાસેથી રૂપિયા લીધા હોઈ શકે છે. એસીબી છેલ્લા 6 મહિનાની રિફંડ રિલીઝ કર્યા હોય તેવી ફાઇલોની તપાસ કરાવે તો મોટો કૌભાંડ પણ બહાર આવી શકે છે. મોડી રાત્રે એસીબીના સ્ટાફે સુપ્રિન્ટેન્ડન્ટના સિટીલાઇટના ઘરે સર્ચ કર્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.